નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Shri Chhabila હનુમાનજીના જન્મ ઉત્સવ નિમિત્તે સમો ગામે ભવ્ય ઉજવણી કરવામાં આવી. માણસા તાલુકાના સમો ગામે અંદાજે અગિયારસો વર્ષ જૂનું પ્રાચીન છબીલા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. દર શનિવારે શ્રી છબીલા હનુમાન દાદાના પરમ ભક્તો દાદાના દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં આવે છે. શ્રી હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે સવારે મારુતિ યજ્ઞ, બપોરે ભોજન પ્રસાદ, સાંજે મંગળ આરતી તેમજ રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. હનુમાન દાદાના જન્મ ઉત્સવ નિમિત્તે દાદાના દર્શન કરવા લાંબી લાઈનો લાગી. અહીં છબીલા હનુમાન દાદાની મૂર્તિ સામે ઊભા રહી જે પણ સંકટ કે મનથી માનવામાં આવતી અરજ દાદા દરેકની મનની માનતા પૂરી કરે છે. તેમજ અહીં અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર તેમજ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી દાદાના ભક્તો દર્શન કરવા આવે છે.
શ્રી છબીલા હનુમાન દાદાનું મંદિર અગિયારસો વર્ષ જૂનું મંદિર છે. આ એરિયે અહીંયા સવા અગિયાર ફૂટ ઊંચી મૂર્તિ આવેલી છે. દાદાના મંદિરની અંદર વર્ષ દરમિયાન ઘણા બધા પ્રસંગો ઉજવવામાં આવે છે, ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગામના તથા આજુબાજુના ભક્તો આ પ્રસંગોની અંદર ખૂબ જ ઉલ્લાસથી ભાગ લે છે. આજના પ્રસંગની વાત કરું તો અહીંયા આજે દાદાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. તેમાં સવારે શણગાર દર્શન તથા આરતીના દર્શન થયા. ત્યારબાદ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઘણા બધા યજમાનોએ યજ્ઞની અંદર ભાગ લઈ પૂજા કરી. ત્યારબાદ બપોરે એક ઓગણચાલીસ કલાકે દાદાના બાર ઓગણચાલીસ કલાકે દાદાના સન્મુખ છપ્પન પ્રકારની અલગ અલગ કેકનો અન્નકૂટ ધરાવી દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ એક ઓગણચાલીસ કલાકે એક કદમ આસ્થા કી ઓર કાર્યક્રમ એટલે દોરાને એકસો આઠ ગાંઠ ભક્તો દ્વારા સમૂહમાં મંત્રોચ્ચાર વડે વારવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્યારબાદ સાંજે સંધ્યા આરતી કરવામાં આવી અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પ્રખ્યાત પ્રશાંત બારોટનું દિગ્દર્શિત નાટક સાસુ વહુની ટ્વેન્ટી ટ્વેન્ટી ભજવવામાં આવશે. આમ આજનો આ પ્રસંગ ખૂબ જ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો. આજે લગભગ દાદાના ચરણોની અંદર અગિયાર ડબ્બા ઘીની સુખડીની માનતા સ્વરૂપે સુખડી ચડાવવામાં આવી હતી અને દસ ડબ્બા તેલના ચડાવવામાં આવ્યા હતા.